તમે પકડી લ્યો, હું નીકળી જાઉં.
આ ઉભા રહ્યો આપણે. આ અંદર ભેળાભાઈ
તમે પકડી લ્યો, હું નીકળી
આ દિલાવરભાઈ આગળ.
બસ, હું નીકળી જાઉં.
જ આવ્યા હતા, કારણ કે સાહેબને થઈને હવે 6 મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલીવાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય, ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત લીધી છે.
બેન, સાહેબે ખૂબ ભોગ દીધો છે ગુજરાત માટે. સૌરાષ્ટ્રમાં હવે તમારે એક્ટિવ થવાની જરૂર છે. સંગઠન કહેશે તો આપ થશો એક્ટિવ?
અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી જેમ કે એમ કરશું.
આ બાબતે કોઈ ચર્ચા થઈ છે? કેમ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી.
ના ના, આમ એક શુભેચ્છા મુલાકાત.